Surat ના સારોલી માર્કેટ વિસ્તારની અંદર આવેલા R R T M માર્કેટના ગેટ પાસેથી ચોરીની ઘટના સામે આવી છે અને રાત્રે બાર વાગ્યે પાર્સલ ભરેલા ટેમ્પોને ગેટ પાસે મૂકવામાં આવ્યો હતો અને માત્ર અડધો કલાક બાદ એટલે કે સાડા બાર વાગ્યાની આસપાસ ટેમ્પોની ચોરી થઈ ગઈ. આ ઘટના સીસીટીવી કેમેરાની અંદર કેદ પણ થઈ છે અને જેના આધારે ટેમ્પોના માલિકે પોલીસની અંદર ફરિયાદ દાખલ કરાવી છે. સીસીટીવી ફૂટેજની તપાસ દરમિયાન વોચમેનની ભૂમિકા શંકાસ્પદ જણાઈ રહી છે અને જેના કારણે પોલીસ તપાસ આગળ વધી રહી છે. આ ઘટનાએ માર્કેટ વિસ્તારની અંદર વેપારીઓમાં ચિંતા ફેલાવી છે અને પોલીસ દ્વારા આ મામલે વધુ તપાસ હાથ ધરાઈ છે.
वॉचमैन की तो ऐसा लगता है हमको, क्योंकि वो ड्राइवर साइड से भी उससे बात कर रहा है, वो ड्राइवर से वो, और किन्नर साइड से भी बात करा और फिर जैसे ही ऊपर चढ़ा वो और वैसी गाड़ी सेल मार के निकल गया और वो दोनों भी वॉचमैन यहाँ बात करते करते ये भी चले गए।
वॉचमैन लोग खुद बैठ खड़े थे, उनसे बात करके गाड़ी लेके गए वो।
आप क्या चाहते हो?
बस मेरी गाड़ी और माल चाहिए मेरे को।
आपने पुलिस फरियाद दी है?
जी।
कौन से पुलिस स्टेशन में दी?
सारोली में।
आपकी मांगनी क्या है?
मेरे को माल चाहिए और गाड़ी चाहिए।
क्या लगता है यहाँ का सिक्योरिटी सिस्टम लो है थोड़ा?
बहुत लो है, बहुत लो है।